હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની યુટ્યુબ ચેનલ SS Gujarat education પર. મિત્રો, આપણે આજે જોવાના છીએ ધોરણ 11 આંકડાશાસ્ત્રમાં જે તમારો ગાલા અસાઇનમેન્ટ છે એનું સોલ્યુશન આપણે કરી રહ્યા છીએ. તો એમાં તમને આંકડાશાસ્ત્રમાં વિભાગ બી સેક્શન આપેલો છે. એ સેક્શનનું પ્રકરણ નંબર 8નું સોલ્યુશન આપણે આ વિડીયોમાં મિત્રો જોવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોવાનું છે મિત્રો. વિડીયો ગમશે તો વિડીયોને લાઇક અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. ઓકે, તો ફટાફટ વિડીયો સબસ્ક્રાઈબ અને ચેનલ લાઇક કરી દેજો. ઓકે, અને હા મિત્રો, જો તમે આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય, સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો તમને સ્ક્રીન ઉપર જે મોબાઈલ નંબર આપેલો છે તેના પર મિત્રો કોલ કરી દેજો. સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો તમને માત્ર 150 રૂપિયામાં મળી જવાની છે. તો ફટાફટ કોલ કરીને આ સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. ઓકે, શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશનમાં પ્રકરણ નંબર 8માં જવાબ. વિધેયના વિસ્તારને સંકેતમાં આરએફ કહેવાય છે. ડાયરેક્ટ જવાબ બોલ્યો, પ્રશ્ન તો બોલવા રહી ગયો. પહેલાં પ્રશ્ન બોલીએ. વિધેયના વિસ્તારને સંકેતમાં લખો. તો કે વિધેયના વિસ્તારને સંકેતમાં આરએફ કહેવામાં આવે છે. રાઈટ મિત્રો, ત્યારબાદ છે જો એફ જેમ આર, આર અને એફ કૌંસમાં એક્સ ત્રણ એક્સનો સ્ક્વેર પ્લસ ફાઇવ હોય તો વિધેયનો પ્રકાર જણાવો. તો વિધેયનો પ્રકાર તો કે એફ જેમ બાર, સોરી એફ જેમ આર, એરો કરીને આર છે, પ્રદેશ ગણ. ભાઈ તમને -2 -1 0 1 આવી રીતે આપેલું છે. ભાઈ એફ એક્સ બરોબર એક્સનો square plus two x minus one અને એક્સ બરોબર આપણે -2 મૂકતા તો કે એફ એક્સમાં એક્સની જગ્યાએ -2 આવી ગયો. ત્યારબાદ માઇનસ ટુનો સ્ક્વેર પ્લસ ટુ ગુણ્યા -2 માઇનસ -1. ઓકે, ભાઈ ટુનો સ્ક્વેર હોય તો માઇનસ વન નીકળી જ જવાનું છે, તો ચાર પાછું ગુણાકાર કરીશું તો માઇનસ નીકળી જવાશે, તો ચાર, સોરી આ માઇનસ છે, આ બાર આવશે. હવે સ્ક્વેર કરીએ તો નીકળી જાય, ગુણાકાર કરીએ તો ના નીકળે માઇનસ. ઓકે, પછી માઇનસ એક તો છે, પછી ચાર માઇનસ ચાર માઇનસ વન મીન્સ -1. ઓકે, કેમ કે ઝીરો માઇનસ વન એટલે -1 આવે જ છે. એક્સ બરોબર -1 મૂકતા એફ પછી -1 બરોબર માઇનસ વનનો square plus two minus one minus one. Okay, okay, એવી રીતે દાખલા જ છે મોસ્ટ ઓફલી. તો કહો વન સ્ક્વેર તો વન જ થાય, પાછું પછી બેનો ગુણાકાર -1 જોડે કરો તો માઇનસ થઈ જશે, પછી -1 તો છે જ, પછી એકમાંથી માઇનસ બે ગયા પ્લસ માઇનસ બે એટલે -2 આવશે જવાબ. ઓકે, પ્લસ અને પ્લસ માઇનસ કરીને ડાયરેક્ટ -2 જવાબ આવે જ છે, સિમ્પલ. હવે એક્સ બરોબર 0 મૂકતા, તો કે 0 મૂકીને જોયું તો જવાબ શું આવશે મિત્રો? 0 0 કરીએ તો ભાઈ F1 બરોબર F1નો square plus 2 1, sorry sir, 0 મૂકવાનો જવાબ -1 આવે છે, 1 મૂકવાથી જવાબ 2 આવે છે. સ્વપ્રદેશ ગણમાં અહીં પ્રદેશ ગણ બે જુદા જુદા ઘટકો -2 અને 0 માટે પ્રતિબિંબનો સમાન છે, તેથી વિધેય એફ અનેક એક વિધેય છે. ભાઈ, આવી રીતે આનો જવાબ તમે લખી શકો છો મિત્રો. ઓકે, આપણે ત્રીજા નંબરનો પ્રશ્ન મિત્રો જોઈએ. તે પહેલાં મિત્રો તમને જણાવી દઉં, આ તમે સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મેળવવા માંગતા હોય તો તમે માત્ર 150 રૂપિયામાં મિત્રો મેળવી શકો છો. સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનમાં આ સોલ્યુશન 150 રૂપિયામાં તમને મળી જશે. તો ફટાફટ કોલ કરીને આ સોલ્યુશન મેળવી લેજો. ઓકે, કેમ કે આટલા બધા વિડીયો જોવા તમારા માટે પોસિબલ ના હોય કદાચ, તો તમે આ પીડીએફ દ્વારા ડાયરેક્ટ પીડીએફ જોઈ શકો છો. કેમ કે પીડીએફમાં આ જે સોલ્યુશન છે તમને સરળતાભર્યું રહેશે અને આ સોલ્યુશન તમે સરસ રીતે વાંચી સમજીને તૈયારી કરી શકો છો પરીક્ષામાં. કેમ કે જેટલું જલ્દી તમને સોલ્યુશન મળશે એટલી વધારે તમે તૈયારી કરી શકો છો. એટલા માટે જ કહું છું મિત્રો, આ સોલ્યુશનની પીડીએફ લઈ લો, જેથી તમને ભણવામાં સરળતા રહેશે. ઓકે, ત્રીજા નંબરનો પ્રશ્ન જોઈએ. અને હા, પીડીએફ લો કે ના લો, પણ યુટ્યુબના વિદ્યાર્થીઓને ખાસ જણાવવાનું કે સબસ્ક્રાઈબ ચેનલ તો કરીને જ રાખવાની, કેમ કે આ ચેનલ જ તમારી છે ભાઈ, એ પોતાની ચેનલ તો સબસ્ક્રાઈબ કરી જ પડે ને. ઓકે, ત્રીજા નંબરનો પ્રશ્ન, અચળ વિધેયની વ્યાખ્યા આપો. શું કીધું છે આપણને? અચળ વિધેયની વ્યાખ્યા આપો. અચળ વિધેયની વ્યાખ્યા આપવાનું કીધું છે. તો કે ધારો કે એફ જેમ એક એ બી એ એથી બી પર વિધેય છે. જો પ્રદેશ ગણ એના પ્રત્યેક ઘટક માટે તેનું અનુરૂપ સહપ્રદેશ ગણ બીમાં ફક્ત એક જ પ્રતિબિંબ એફ એક્સ મળતું હોય તો તે અચળ વિધેય કહે છે. અર્થાત એફ જેમ એક એરોમાં બી માટે જો પ્રદેશ ગણ એના પ્રત્યેક ઘટક માટે એક પ્રતિબિંબ એફ એક્સ મળે તો એફને અચળ વિધેય કહેવામાં આવે છે. ચોથા નંબરનો પ્રશ્ન, બે અતિરિક્ત ગણોના ઘટકો વચ્ચેના અનન્ય સંબંધને શું કહેવાય છે? બે અતિરિક્ત ગણોના ઘટકો વચ્ચેના સંબંધને અનન્ય શું કહેવામાં આવે છે? એના જવાબમાં મિત્રો તમારે લખવાનું છે કે બે અતિરિક્ત ખાલી ન હોય તેવા ગણોના ઘટકોના વચ્ચેના અનન્ય સંબંધને વિધેય એટલે કે ફંક્શન કહેવાય છે. સમજૂતી એની આપવાની છે તમારે, તો કે જો ગણ એના દરેક ઘટકને સંગત ગણ બીમાં એક અને માત્ર એક જ ઘટક મળે તો હોય તો તે સંબંધને વિધેય એટલે કે એફ જેમ એ, ઓકે, રાઇટ now બી તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, પાંચમા નંબરનો છેલ્લો પ્રશ્ન છે મિત્રો તમારો, એ તમારો છેલ્લો પ્રશ્ન છે, તો એ જોઈશું. વિધેય તેના પ્રકારના પ્રદેશને, વિધેય તેના પ્રદેશને સહપ્રદેશ કેવી રીતે સાંકળે છે? વિધેય તેના પ્રદેશ અને સહપ્રદેશને કેવી રીતે સાંકળે છે? તો કે વિધેય તેના પ્રદેશ ડોમેઇન અને સહપ્રદેશ કોડોમાઇનને વિધેયના સૂત્ર અથવા તો નિયમ દ્વારા સદે વિધેયના સૂત્ર અથવા તો નિયમ દ્વારા એ સાંકળે છે મિત્રો. ઓકે, તો એનો સૂત્ર અને નિયમ શું છે એ આપણે જોવાનું છે. તો એ જોઈશું. વિધેયનું સૂત્ર બૂત્ર છે ને અહીંયા, તો કે વિધેય એફ જેમ એ અપોન રાઈટ નાવ બીમાં, રાઈટ રાવ બીમાં ગણ એ અને વિધેયનો પ્રદેશ કહેવામાં આવે છે અને ગણ બીને વિધેયનો સપ્રદેશ કહેવામાં આવે છે. ઓકે, એ અપોન બી ભાઈ, બીજું શું છે? જ્યારે પ્રદેશના કોઈ ઘટક એક્સને વિધેયમાં નિયમ મૂકવામાં આવે ત્યારે મળતા પરિણામ એફ એક્સને સપ્રદેશ તેની ઇમેજ અથવા તો પ્રતિબિંબ કહેવામાં આવે છે. જ્યારે પ્રદેશ કોઈ ઘટક એક્સને વિધેયના નિયમમાં મૂકવામાં આવે ત્યારે મળતા પરિણામ એફએક્સને સપ્રદેશ તેની ઇમેજ અથવા તો પ્રતિબિંબ કહેવામાં આવે છે. આમ વિધેય એક પ્રદેશના દરેક ઘટકને સપ્રદેશની કોઈ ચોક્કસ ઘટક સાથે જોડતી એક કડી અથવા સંગતતા છે મિત્રો. ઓકે, આથી આ વિડીયો મિત્રો કમ્પ્લીટ થાય છે. વિડીયો ગમ્યો હશે તો વિડીયોનો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. ઓકે, અને પીડીએફ માટે મેં કીધું એમ તમારે કોલ કરી દેવાનું છે. ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you for watching.